એન્વાયરમેન્ટ ડે કી ખૂબ ખૂબ શુભકામનાએં. અ, તમે બધા જાણો છો કે પ્લાસ્ટિક મુક્ત ભારત આપણા વડાપ્રધાનશ્રીના એક સપના છે, તો એના માટે અ, એમના માટે આજે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની સબને ખૂબ ખૂબ શુભકામનાઓ. અ, આપણા વડાપ્રધાનશ્રીના સપના પ્લાસ્ટિક મુક્ત ભારત અ, ના ધ્યાનમાં લઈ આજે ત્રણ કિલોમીટરની દોડના આયોજન છોટાઉદેપુર ખાતે કરવામાં આવ્યા છે. એમાં અરાઉન્ડ બસો લોકોને પાર્ટિસિપેટ કર્યા છે અને એનાથી જે આપણા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ છે એને પણ સપોર્ટ મળશે. હું બધાને આશા કરું છું કે જે સ્વચ્છ એન્વાયરમેન્ટના આપણા બધાના સપના છે આ સાકાર થશે અને અ, જેવી રીતે આ સાયકલિંગ, રનિંગ, આ બધી પ્રવૃત્તિઓ છે એને પણ વધ મળશે અને આખા છોટાઉદેપુરના જેટલા લોકો છે એમના અ, વચ્ચે પ્રચાર પ્રસાર કરવામાં આવે, જેનાથી બધા લોકો એના તરફ મૂવ થશે અને વર્લ્ડ એન્વાયરમેન્ટ ડેની ઉજવણી ભાગરૂપે આ એક પોઝિટિવ સ્ટેપ લેવામાં આવ્યું છે. અને અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ કે તા- અ, જેવી રીતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ એક કેમ્પેન છે, એવી રીતે ફિટ છોટાઉદેપુર કેમ્પેન અહીંયાથી શરૂ થશે.